ઝાલોદ તાલુકામાંથી પસાર થતો ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત ચાલતા નેશનલ કોરિડોરનો ચૌદ ગામોએ કર્યો વિરોધ. નેશનલ કોરિડોરનો વિરોધ કરવા ચૌદ ગામના લોકો થયા ભેગા. વરસાદના પગલે નેશનલ કોરિડોર નજીક આવેલ ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા. જમીનોના સંપાદન તેમજ વળતર મામલે ખેડૂતો વહીવટીતંત્ર સામે લડી લેવાના મૂડમાં હાલ તમામ ચૌદ ગામોના લોકો ભેગા થતા કોરિડોરનું કામ કરવામાં આવ્યું બંધ. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. અહેવાલ પ્રથમ ચૌહાણ, બ્યુરો ચીફ, દાહોદ.
જી કાકા, તમારે શું સમસ્યા છે?
જે અમારે આ કોરિડોર બોમ્બેથી દિલ્હી રોડ નીકળી રહ્યો છે, આમાં અમારી જમીનની સમસ્યા છે. જે અમારી જમીન વિહાણા થઈ ગયા છે, ઘર બહાર વિહાણા થઈ ગયા છે. અમારી જમીન હતી આ રોડમાં જતી રહી છે, થોડી બહુત બસી છે, એ બી બધી મકાઈ ને સોયાબીન જે કંઈ ખેતી હતી એ ખેતી બી પાણી ઘેરાઈ ગયું છે, ઘરોમાં બી ભરાઈ ગયું છે. ઢોરો માણસોની રહેવાની બી અમારી સુવિધા છે નથી. આ સુધી અમે સરકારશ્રીને જાણ કરી છે, કલેક્ટરમાં કરી છે, મામલેદારમાં કરી છે, બધેમાં અમારી આ જાણ કરેલ છે. આવેદનપત્રો ઘણા આપ્યા છે, આઠ વર્ષથી આવેદનપત્ર આપ્યા છે, આજ તક અમારી કંઈ સુનવાઈ થઈ નથી. એ બાબત અમે આ બધા સોળ ગામોના માણસો થઈને આ બધી અમે જાહેર કરવા ભેગા થયા છે. બરાબર.
તમારું નામ?
ભાભોર ચંદુભાઈ રશિયાભાઈ, વસ્તી.
ગામ? જી કાકા, શું સમસ્યા છે તમારે?
મારે મારું નામ રમેશભાઈ સવલાભાઈ, જાતે ભાભોર. મારે ત્રણસો અડસઠની જમીનમાં સપાટી પાણી ભરાયેલું છે અને સોયાબીન, મકાઈ, ડાંગરનો નિષ્ફળ થઈ ગયું છે, કંઈ બધું ડૂબી ગયું છે. કોઈ કાર્યવાહી કંઈ થતી નથી. આયોજન પત્રક અમે કલેક્ટર શ્રી સુધી આલેલું છે, પણ કંઈ અમારો જોગવાઈ થયો નથી.
તમને કોઈ પણ જાતનું વળતર મળેલું છે કે નથી મળેલું?
ના, ના, નથી મળેલું. હજુ અમારે બાકી છે વળતર બધું.
તમારી કેટલી જમીન છે?
અમારી બહુ ઘણી જમીન છે, વધારે જમીન છે.
તમારું નામ?
ભાભોર રમેશ સવલા, કાકુરવા બાવડી.
રોલ. જી, ચોક્કસ રીતે કહી શકાય કે જે કોરિડોર મળવા પામ્યો હતો તો તેની જગ્યાએ લોકો જોઈ શકો છો કે જે બહુ માત્રામાં પબ્લિક જોવા મળી રહ્યું છે અને તમે જોઈ શકો છો કે ચૌદ જે ગામ આવેલા છે ત્યાં આગળ એની અંદર વળતર માટે માંગણી કરી રહ્યા છે અને ચોક્કસ રીતે કહી શકાય કે જે બહુ માત્રામાં પબ્લિક જોવા મળી રહ્યું છે. લોકોની માંગ છે કે ચૌદ જે ગામડા છે એ લોકોને વળતર મળે એ રીતની માંગ કરી રહ્યા છે. બનાસ ગૌરવ ન્યૂઝ સાથે પ્રથમ ચૌહાણ, દાહોદ.